નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલની પરિસ્થિતિ પ્રમાણે ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો ફોન પણ આવે છે અને ફિલ્ડ વિઝિટોમાં પણ જોવા મળે છે કે ઘઉંનો જે પાક છે એમાં ક્યાંક ને ક્યાંક પીળાશનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ઘઉંનો ઘેરો પીળો દેખાય છે અથવા તો અમુક વિસ્તાર ઘઉંનો જે છે એ પીળો દેખાય, શેરડું પીળી દેખાતી હોય. તો આ પીળાશને દૂર કેમ કરવી અને એનું કારણ શું છે એના વિશે આજે તમામ ચર્ચા કરવી છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. ઘઉં જે છે એ પીળા પડવાના મુખ્યત્વે 4થી 5 કારણો હોય, જેની આપણે વારાફરતી ચર્ચા કરીએ. તો સૌપ્રથમ કારણની ચર્ચા કરીએ તો એ કારણ જમીનને લગતું છે. જમીનને લગતું એનો મતલબ છે કે આપણી જે જમીન છે એ કેવા પ્રકારની છે અને આપણે કેટલું પિયત આપીએ છીએ એના ઉપર પણ ઘઉંના કલરના ડિફરન્સ પડતો હોય. ખાસ કરીને જે ભારે જમીન છે, એટલે કે કાળી જમીન છે કે ચીકણી જમીન છે, એમાં જો ઘઉંનું વાવેતર થયું હોય અને પિયતની સંખ્યા વધી ગઈ હોય, એટલે કે પાણી મૂળમાંથી નિતાર ન થતો હોય, પાણી મૂળમાં ભરાઈ રહેતું હોય, તો એવા સમયે આપણા જે ઘઉંનો પાક છે એના મૂળ શ્વસન કરી શકતા નથી. શ્વસન કરી શકતા નથી એનો મતલબ કે એને પૂરતો ઓક્સિજન મળતો નથી. આ ઓક્સિજનની ઘટને કારણે એના પાંદડા પીળાશ બતાવી શકે. આના ઉપાય તરીકે જેમની પાસે ચીકણી જમીન અથવા તો જે ભારે જમીનમાં ઘઉંના પાકનું વાવેતર થયું છે તેમને પિયતમાં બ્રેક રાખવી, માફકસરનું પિયત આપવું, પિયત વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. ઢોળાવવાળી જમીન હોય તો ખાસ ધ્યાન રાખવું કે જે નિતાર હોય એની વ્યવસ્થા કરવી. જે પાટલું છે એને છેડે નીક બનાવીને પણ પાછળથી પાણી નીકળી જાય એવી વ્યવસ્થા કરવી. બીજો જે અગત્યનો મુદ્દો છે કે વાતાવરણની અસર, એટલે કે વાતાવરણ જ્યારે ડામાડોળ હોય, ખાસ કરીને દિવસનું તાપમાન જ્યારે 25 ડિગ્રી કે તેથી ઉપર જતું હોય અને રાત્રિનું તાપમાન એ 7-8 ડિગ્રી કે તેથી પણ નીચે આવતું હોય, ત્યારે આ વાતાવરણમાં જે તાપમાનમાં ખૂબ મોટો ડિફરન્સ છે, આ વાતાવરણનો ડિફરન્સ એ ઘઉંના પાકમાં પીળાશનું કારણ બની શકે. આ પીળાશ એ તમને તરત ઓળખાઈ જાય એવી હોય. કઈ રીતે? એટલે કે જે એની શેરડું છે, એટલે કે પાંદડાની ટોચ જે છે એ પીળી પડે અને જેને આગોતરો પાક છે એમને જો પાછળથી, એટલે કે જો ડુંડિયું આવી ગઈ હોય, આગોતરા પાકમાં જ્યારે ઘઉંની ડુંડિયું આવી ગઈ હોય તો એ ડુંડિયુંમાં સફેદ પડવાનો પ્રશ્ન થાય. આ કોઈ રોગ નથી કે કોઈ જીવાતને કારણે થતું નથી, પરંતુ માત્ર ને માત્ર વાતાવરણની અસર છે. તો આમાં કોઈ ખોટા ખર્ચા કરવા નહીં અને ખોટી વાતોમાં ભરમાવું નહીં. ત્યારબાદ ત્રીજો મુદ્દો જોઈએ તો સૂક્ષ્મ પોષક તત્વોની ખામી, એટલે કે આપણે જ્યારે ઘઉંનો પાક વાવી ત્યારે પાયામાં એનપીકે 12-32-16 અથવા તો ડીએપી, આ બેમાંથી કોઈ પણ ખાતરનું નાખીને વાવેતર કરી દેતા હોય. પાછળથી પૂરતી ખાતર તરીકે આપણે યુરિયા પણ આપીએ છીએ, પરંતુ જેમ આપણને બધાને ખબર છે કે ઘઉંના પાકમાં કે કોઈ પણ પાકમાં ટોટલ 17 પ્રકારના પોષક તત્વોની જરૂર પડે. પાકને એની અવસ્થા પૂરી કરવા માટે 17 પ્રકારના પોષક તત્વોની જરૂર પડે. એમાંથી આપણે એનપીકે તરીકેના ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મુખ્યત્વે આપીએ, એટલે કે ત્રણ પ્રકારના ખાતર આપીએ છીએ. આ ત્રણ પ્રકારના ખાતર આપીએ, એના સિવાયના જે 14 તત્વો છે એની ક્યાંક ને ક્યાંક જો ખામી સર્જાતી હોય તો ઘઉંનો પાક પીળો પડી શકે. આના ઉપાય તરીકે જ્યારે ઘઉંના વાવેતરમાં પાયામાં જ ખાતર નાખતા હોય ત્યારે સૂક્ષ્મ પોષક તત્વો ધરાવતા ખાતરનો ઉપયોગ કરી શકાય. એના સિવાય જ્યારે પૂરતી ખાતર તરીકે યુરિયા આપો ત્યારે યુરિયાની સાથે જે ઝીંક અને સલ્ફરનું મિશ્રણ મળે છે, એટલે કે સલ્ફર 65% અને ઝીંક 18%નું મિક્સ સ્વરૂપ મળતું હોય, ઘણા બધા અલગ અલગ કંપનીમાં અલગ અલગ નામે મળે છે. આ ખાતરનો યુરિયાની સાથે વીઘે 1.5 કિલો પ્રમાણે જો ઉપયોગ કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ ઘઉંના પાકમાં પીળાશમાં તમને આપે. ઉપરથી માઇક્રોન્યુટ્રિયન્ટના છંટકાવ કરવામાં જે ચિલેટેડ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ મળે છે, એટલે કે જે પાણીમાં તરત જ ઘુલનશીલ છે અને તરત તમારા છોડવાને મળે એવા ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટનો છંટકાવ કરવાથી પણ ઘઉંના પાકમાં જે પીળાશ છે એમાં સારો એવું રાહત મળે. ચોથો જે મુદ્દો છે, એટલે કે નિંદામણ નાશકોનો આડેધડ ઉપયોગ. જરૂરિયાત કરતાં વધારે નિંદામણ નાશકો વાપરવી, 2 કે 3 વખત નિંદામણ નાશકોનો ઉપયોગ કરીએ તો પણ આ ઘઉંના પાક પીળો પડવાની શક્યતા છે. ખાસ કરીને ઘઉંના પાકમાં આપણને ખબર છે કે આપણે મેટ સલ્ફ્યુરન મિથાઇલ અને ક્લોડીનાફોપ ઇથાઇલ આ બે નિંદામણ નાશકોનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય, પરંતુ એનો સમયગાળો ખાસ જાળવવાની જરૂર છે. જ્યારે 21 દિવસનો ઘઉંનો પાક થાય, એટલે કે મુકુટમૂળ અવસ્થા, કે જ્યારે એના મુકુટમૂળ ફૂટતા હોય એ સમયે જો આ નિંદામણ નાશકોનો ઉપયોગ કર્યો હોય, એટલે કે એનો ખોટે ખોટો આડેધડ સ્પ્રે કર્યો હોય, તો આ મૂળ વ્યવસ્થિત ફૂટતા નથી અને બળે છે. એને લીધે પોષક તત્વો અને પાણીની ઘટ સર્જાય છે અને પાક પીળાશ બતાવી શકે, ઉપરના પાંદડા પીળા પડતા હોય એવું આપણને લાગી શકે. તો ખાસ કરીને 21થી 24 દિવસ સુધી, 24 દિવસ ઉપરનો ઘઉંનો પાક થાય ત્યારબાદ જ માત્ર આપણે નિંદામણ નાશકોનો ઉપયોગ કરવાનો છે. ત્યાં સુધી કોઈ પણ પ્રકારના નિંદામણ નાશક ઘઉંમાં વાપરવાના નથી. પાંચમો અને મહત્વનો મુદ્દો કે જ્યારે ઘઉંમાં મૂળિયા જે છે એ મૂળમાં કોઈ પણ પ્રકારની રોગ કે જીવાત લાગે, એટલે કે કોઈ પણ પ્રકારની જીવાત કાપતી હોય અથવા તો મૂળનો કોહવારો લાગ્યો હોય, આવા સમયે ઘઉંના પાકમાં મૂળનો વ્યવસ્થિત વિકાસ થતો નથી. મૂળનો વિકાસ ન થાય એટલે આપણને બધાને ખબર છે કે પાણી અને પોષક તત્વોનો વ્યવસ્થિત ઉપાડ ન થાય. આ પાણી અને પોષક તત્વોનો ઉપાડ ન થાય એટલે ઉપરથી પાક પીળાશ બતાવે, એનો ગ્રોથ ઊભો રહી જાય અને તમને પાક જોવો ગમે નહીં. ખાસ કરીને જમીનમાં જે મૂળમાં જીવાત કાપે છે, આ જીવાત માટે અલગ અલગ પ્રકારની મમરીઓ આવતી હોય, ક્લોરપાયરીફોસ 10% મમરી અથવા તો કાર્બોફ્યુરાન 3% મમરી, આ કોઈ પણ મમરીનો વ્યવસ્થિત કંપનીના ડોઝ પ્રમાણે ઉપયોગ કરવાથી જે જીવાત મૂળમાં કાપે છે એમાં તમને ખૂબ સારો ફાયદો મળે. મૂળના કોહવારાની વાત કરીએ તો મૂળનો કોહવારો ઘઉંમાં કે કોઈ પણ પાકમાં આવે જ નહીં એના માટે જે માર્કેટમાં લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલી સ્ટાર પ્રોટેક્ટ નામની પ્રોડક્ટ છે. આ સ્ટાર પ્રોટેક્ટ નામની પ્રોડક્ટ એટલે કે જીવતા જીવડા કે જેની અંદર અલગ અલગ સ્પીસીસના બેક્ટેરિયા નાખીને આ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવી છે. આ પ્રોડક્ટને જો કોઈ પણ શિયાળુ પાક હોય, ચણા હોય, ધાણા હોય, જીરું હોય કે ઘઉં હોય, આમાં 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે વાપરવામાં આવે તો જમીનજન્ય તમામ પ્રકારના મૂળના રોગોમાં, મૂળનો સુકારો કે કોહવારોમાં ખૂબ સારા પરિણામ આપે છે અને આગોતરા આયોજન તરીકે મસમોટા પાછળથી જે ફૂગનાશકોના ખર્ચા થાય છે તેનાથી આપણે બચી શકીએ. તો મૂળનો કોહવારો અને જીવાત ન લાગે એના માટે ખાસ કરીને આ ટ્રીટમેન્ટો કરી દેવી. ત્યારબાદ ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે એના ઘઉંના પાકમાં ફૂટ નથી દેખાતી અથવા તો કોઈ પણ શિયાળુ પાક હોય તેમાં ફૂટ નથી દેખાતી. આ ફૂટ માટે જ્યાં જમીન આછી છે, પોષક તત્વો ઓછો ઉપાડ થાય છે, જમીન તમારી મજબૂત નથી, એવા સમયે જ્યારે ફૂટ ન થતી હોય તો પ્યોર ફોર્મમાં ફુલવિક એસિડ કે જે પ્રોસીડ નામે માર્કેટમાં મળે છે. આ પ્રોસીડ એટલે કે પ્યોર ફુલવિક એસિડ જે વ્યવસ્થિત કોઈ પણ પાકમાં ડાળીઓ ફોડવાનું કામ કરે, એને જો ઘઉંના પાકમાં છંટકાવ કરવામાં આવે 25 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે, તો ઘઉંના પાકમાં નીચેથી જ ખૂબ સારી ફૂટ આપે છે. ખૂબ સારી ફૂટ, જેમ ફૂટની સંખ્યા વધારે, જેમ વધુ ફૂટ, એક જ જે છોડ છે એની અંદર 12થી 15 ફૂટ હોય તો એટલી જ ડુંડી વધારે આવે અને જેમ ડુંડી વધારે આવે એમ તમને સૌથી વધારે ઉત્પાદન મળે. હાલની પરિસ્થિતિ પ્રમાણે ક્યાંક ક્યાંક ઘઉંના પાકમાં ગાભમારાની ઈયળનો પ્રશ્ન દેખાય છે. આ ગાભમારાની ઈયળ માટે જનરલી ખેડૂત મિત્રોમાં ખૂબ લોકપ્રિય એવું કોરાજન એટલે કે ક્લોરેન્ટ્રાનિલિપ્રોલ 18.5% નામનું જે ટેકનિકલ છે, આ ટેકનિકલનો ઉપયોગ કરવાથી ગાભમારાની ઈયળમાં રાહત મળે છે. એના સિવાય ગેસિયસ પ્રકારની દવાઓમાં ખાલી ક્લોરો 20% અથવા તો 50% અથવા તો ક્લોરોપાયરીફોસ પ્લસ સાયપરમેથ્રિન એટલે કે ક્લોરોસાઇપર, આ દવાનો છંટકાવ કરવાથી પણ ગાભમારાની ઈયળમાં ખૂબ સારું નિયંત્રણ મળે છે. આ જે તમામ માહિતી આપણે જોઈ એ ઘઉંના પાકની સાથે સાથે જ જે આપણા બીજા શિયાળુ પાકો છે, જેવા કે ધાણા છે, ચણા છે, જીરું છે, આ તમામ પાકોમાં મહદ અથવા તો ઓછા અંશે લાગુ પડે છે. ચાહે પિયતની વાત હોય, નિંદામણ નાશકોના આડેધડ ઉપયોગની વાત હોય, સૂક્ષ્મ પોષક તત્વોની વાત હોય કે જમીનમાં લાગતા કોહવારાની કે જીવાતની વાત હોય ને મૂળના વિકાસની વાત હોય, આ તમામ બાબતો તમામ શિયાળુ પાકોમાં ઓછા વધતા અંશે લાગુ પડે છે. આ વિડીયોને આ માહિતી આપણને સારી લાગી હોય તો દરેક દરેક ખેડૂત મિત્રો સુધી આને શેર કરજો. આપને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન શિયાળુ પાકમાં હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.